શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ કેળવણી મંડળ પાટણની વાર્ષિક સાધારણ સભા મળી. ઉત્તર ગુજરાતની શિક્ષણ નગરી પાટણમાં આવેલ શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ કેળવણી મંડળ પાટણ સંચાલિત શેઠ શ્રી હીરાભાઈ ધનાભાઈ પ્રજાપતિ પાટણવાળા પ્રજાપતિ છાત્રાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી માટે આશીર્વાદ સમાન સંસ્થા છે. આ સંસ્થામાં પ્રજાપતિ નામે કોઈ પણ ગોળના કે જિલ્લાના વિદ્યાર્થીને પ્રવેશ આપવામાં આવે છે. સંસ્થામાં સંસ્કારની સાથે રોજિંદા જીવનની સુટેવોનું ઘડતર અને સ્પર્ધાત્મક પરીક્ષા માટેનું કોચિંગ પણ આપવામાં આવે છે. બહાર ગામથી આવતા વિદ્યાર્થીઓને રહેવાની અને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. સમાજ દ્વારા 50 વર્ષ પહેલા સમાજના શૈક્ષણિક વિકાસને લક્ષ્યમાં લઈ સંસ્થાની સ્થાપના કરવામાં આવેલ. જે તે સમયે સમાજ દ્વારા સમયની જરૂરિયાત છાત્રાલયનું સંકુલ બનાવવામાં આવેલ હતું અને આ સંસ્થા દ્વારા શિક્ષણની સાથે સમાજ વિકાસના અનેક કાર્યો કરવામાં આવેલ. આ સંસ્થાની વાર્ષિક સાધારણ સભા તારીખ 9/11/2025 રવિવારના રોજ સવારે પ્રમુખ શાંતિલાલ પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને મંત્રી રઘુભાઈ, ઉપપ્રમુખ શિવાભાઈ, સહમંત્રી નરેન્દ્રભાઈ, ગોવિંદભાઈ પત્રકાર સંખારી, ખજાનચી જયંતિભાઈ, આંતરિક ઓડિટર હરજીભાઈ, નાણાં બાંધકામ સમિતિના મણિભાઈ અલોડા મહેસાણા, અમરતભાઈ કંબોયા ડીસા, મંજીભાઈ દદાણા, ભવાનભાઈ ડીસા, દલસુખભાઈ માંડવી સમીની ઉપસ્થિતિમાં સાધારણ સભા મળી હતી. ગત સાધારણ સભાના ઠરાવ વંચાણે લઈ વર્ષ 2023-24 તથા 2024-25ના વાર્ષિક હિસાબો રજૂ કરતા સભાએ બહાલી આપેલ. સંસ્થાના બંધારણમાં કરવા બાબતે ચર્ચા વિચારણા બાદ નવીન ઇમારતના બ્રોશર્સ તથા બુકલેટ પ્રસિદ્ધ કરેલ અને નવીન ઇમારતના દાતાઓ નક્કી કરવા માટે આગામી સમયમાં એક વિશાળ સમારંભનું આયોજન ક્યારે કરવું વગેરે ચર્ચા કરવામાં આવેલ. ઉપસ્થિત મહાનુભાવે પ્રાસંગિક પ્રવચન કર્યું. આગામી ટૂંક જ સમયમાં સમાજને સાથે રાખી નવીન ઇમારતનું ભૂમિપૂજન કરવામાં આવશે તેમ પ્રમુખે જણાવ્યું. આ પ્રસંગે સંચાલન અને સલાહકાર સમિતિના સભ્ય ગંગારામભાઈ પાટણ, નિમેશભાઈ જે ઓઝા મહેસાણા, ઈશ્વરભાઈ ઓઝા ખરડોસણ, હરેશભાઈ એમ પાટણ, નટુભાઈ ડી પાટણ, રમેશભાઈ જે ઇન્દ્રમાણા, મણિલાલ કે બંધવડ તથા સમાજ પરગણાના પ્રમુખ વીરચંદભાઈ મફતભાઈ લાલ વકીલ ભાભર, દશરથભાઈ સિહોરી, કાંકરેજ પ્રેસ રિપોર્ટર નટુભાઈ પ્રજાપતિ થરા સહિત વિશાળ સંખ્યામાં સભાસદો હાજર રહી બપોરે ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.